રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આગામી 3 દિવસમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં એક સાથે 4 વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. ઉત્તર દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે વલસાડ, નવસારી, ડાંગ સહિતના જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, વડોદરા, સુરતમાં પણ ભારે વરસાદની આગાહી છે. 28 તારીખે બનાસકાંઠા, અરવલ્લી અને મહીસાગર જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે.
एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट जारी है। वो डिस्ट्रिक्ट है नवसारी, वलसाड़, दमन दादरा नगर हवेली, छोटा उदयपुर, नर्मदा और तापी डिस्ट्रिक्ट शामिल है। और इसके अलावा जो गुजरात रीजन के डिस्ट्रिक्ट है वहाँ पे heavy to very heavy rainfall की वार्निंग है। और सौराष्ट्र रीजन की बात करेंगे तो आज के लिए सौराष्ट्र रीजन के लिए जहाँ पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है सुरेंद्रनगर, बोटाड, अमरेली, भावनगर और राजकोट और साथ में गिर सोमनाथ और दीव शामिल है, जहां पर हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है। और डे 2 की बात करेंगे तो डे 2 के लिए भी एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग गुजरात रीजन में है और साथ में रेड अलर्ट जारी है। और जो डिस्ट्रिक्ट है जहां पर एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है अरावली, महिसागर और साबरकांठा डिस्ट्रिक्ट है। और इसके अलावा जो गुजरात रीजन के डिस्ट्रिक्ट है वहाँ पे heavy to very heavy rainfall की वार्निंग है। और सौराष्ट्र रीजन के जो डिस्ट्रिक्ट है जहाँ पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है सुरेंद्रनगर, बोटाड, मोरबी और साथ में राजकोट, अमरेली, गिर सोमनाथ और भावनगर डिस्ट्रिक्ट शामिल है। और डे 3 की बात करेंगे तो डे 3 के लिए गुजरात रीजन के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग और डे 4 के लिए हैवी रेनफॉल की वार्निंग है।
ન્યૂઝરૂમથી ધ્રુવિશા આપણી સાથે લાઈવ જોડાયેલા છે. ધ્રુવિશા, જે રીતે 3 દિવસની આગાહી તો કરવામાં આવી છે અને સાથે એવું પણ કહેવામાં આવ્યું છે કે રાજ્યમાં 4 વરસાદી સિસ્ટમ સક્રિય રહેશે. વિન્ડીના માધ્યમથી સમજીશું કે કઈ કઈ સિસ્ટમ અને ક્યાં અસર થશે.
એક્ઝેક્ટલી વિક્રમ, આજથી 3 દિવસ એક્સ્ટ્રીમલી હેવી રેઇનનું ફોરકાસ્ટ હવામાન વિભાગે કર્યું છે. જેવી રીતે આપે કહ્યું વિંડીના માધ્યમથી, તો અહીંયા આપણે જોઈ રહ્યા છીએ બંગાળની ખાડીમાં જે સિસ્ટમ સક્રિય થઈ છે, જે ગુજરાત સુધી પહોંચી ચૂકી છે, એટલે કે મધ્યપ્રદેશની આસપાસ છે. અને અહીંયા આપ જોઈ રહ્યા છો એક રેડ કવર્ડ એરિયા, એક સિસ્ટમ ઉદયપુર પાસે છે અને બીજી જે સિસ્ટમ છે આજે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં તેની ભારે અસર જોવા મળશે, એટલે કે મહેસાણા, અમદાવાદ પાસે આ સિસ્ટમ છે, દાહોદ થી થાન સુધી અને તેની અસર અહીંયા ભાવનગર સુધી પણ જોવા મળશે. એટલે ઓવરઓલ આજના દિવસ માટે જોઈએ તો વહેલી સવારથી ઉત્તર ગુજરાતમાં વરસાદ વરસી પણ રહ્યો છે અને ત્યાં રેડ એલર્ટ ઇસ્યુ પણ કરવામાં આવ્યું છે. અહીંયા આપ જોઈ રહ્યા છો મધ્ય ગુજરાતમાં પણ આજે વરસાદી સિસ્ટમ છે તેની અસર જોવા મળશે. ન માત્ર ત્યાં પરંતુ આ વરસાદી સિસ્ટમની અસર દક્ષિણ ગુજરાતના બેલ્ટમાં પણ જોવા મળશે, કારણ કે અહીંયા મોન્સૂન ટ્રફ છે. બંગાળની ખાડીની આ સિસ્ટમ સાયક્લોનિક સર્ક્યુલેશન બની મધ્યપ્રદેશ પાસે પહોંચી હતી, જે અહીંયા આપ જોઈ રહ્યા છો. ત્યારબાદ તે આગળ વધી રહી છે, એટલે કે ગુજરાતમાં જ્યારે એ એક્ઝેક્ટલી પહોંચી જશે 2 થી 3 દિવસમાં ત્યારે તે ડિપ્રેશન બની ચૂકી હશે.
એટલે એની અસર 2 થી 3 દિવસમાં વધારે જોવા મળશે. અહીંયા આપ જોઈ રહ્યા છો, અત્યારની પરિસ્થિતિ જોઈએ તો ખાસ સૌરાષ્ટ્રમાં એવી કોઈ અસર નથી જણાઈ રહી, પરંતુ વધારે અસર થાન, વડોદરા અને અમદાવાદમાં જોવા મળશે. ટાઈમ હોરિઝનમાં ચેન્જ કરીને 5 વાગ્યાની સ્થિતિ જોઈએ તો જે વરસાદી સિસ્ટમ અહીંયા હતી, થાન પાસેથી દાહોદ સુધી ફેલાયેલી હતી, કે જે હવે મહેસાણા અને અમદાવાદ વચ્ચે છે, એટલે કે ઉત્તર ગુજરાતમાં આસપાસના જેટલા પણ વિસ્તારો છે. આજે વહેલી સવારથી અરવલ્લીમાં પણ વરસાદી માહોલ છે. આજે સાંજે પણ આ માહોલ યથાવત રહેશે. તો અહીંયા આપ જોઈ રહ્યા છો, જામનગર પાસે પણ ગ્રીન કવર્ડ એરિયા છે, એટલે કે જામનગર, જુનાગઢમાં પણ તેની અસર જોવા મળશે આ સિસ્ટમની. આજે સાંજે કચ્છમાં કોઈ એવો ખાસ વરસાદી માહોલ નહીં રહે અને અહીંયા દક્ષિણ ગુજરાતમાં સ્કાય ઝોન છે, એટલે ત્યાં પણ વરસાદ રહી શકે છે. ત્યારબાદ આપણે આવતીકાલની પરિસ્થિતિ પણ જોઈ લઈએ વિંડીમાં, તો મહેસાણા પાસે વરસાદી સિસ્ટમ છે. પાલનપુર, અમદાવાદમાં તેની સૌથી વધારે અસર જોવા મળશે. આવતીકાલનું આ ફોરકાસ્ટ છે. અને ત્યારબાદ ગાંધીધામ પાસે પણ સ્કાય ઝોન છે, એટલે આવતીકાલે સવારે સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ રહી શકે છે. વધારે અસર મહેસાણા, અમદાવાદમાં રહેશે. આઈએમડીનું ડિસ્ટ્રિક્ટ વાઇઝ નાવકાસ્ટ પ્રોફાઇલ પણ જોઈ લઈએ તો અહીંયા આપ જોઈ રહ્યા છો, રેડ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. અહીંયા જેટલા પણ બનાસકાંઠા, પાટણ, મહેસાણા પાસે રેડ એલર્ટ ઇસ્યુ કર્યું છે. રિમેનિંગ જે એરિયા કચ્છ, આ સાથે સૌરાષ્ટ્રના અમુક પાર્ટ અને દક્ષિણ ગુજરાતનો આ બેલ્ટ છે, સુરત, વલસાડ, તાપી આસપાસ ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કર્યું છે. અને રિમેનિંગ જે સૌરાષ્ટ્રનો બેલ્ટ જોવા મળી રહ્યો છે નીચેના ભાગનો, એટલે કે ભાવનગર આસપાસ અને અહીંયા દ્વારકા આસપાસ યલો એલર્ટ ઇસ્યુ કર્યું છે, એટલે ત્યાં ઓછી અસર જોવા મળશે. પરંતુ સૌથી વધારે આજના દિવસે ફોરકાસ્ટ જોઈએ આગામી 3 થી 4 કલાકનું, તો રેડ એલર્ટ એ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ઇસ્યુ કર્યું છે. ડિસ્ટ્રિક્ટ પ્રોફાઇલ પણ જોઈ લઈએ. બનાસકાંઠા કે જ્યાં વેરી હેવી રેઇનનું ફોરકાસ્ટ આજના દિવસ માટે કરવામાં આવ્યું છે, આવતીકાલે પણ સેમ એઝ it is રહેશે. ત્યારબાદ પાટણ, મહેસાણા કે જ્યાં વેરી હેવી રેઇનનું ફોરકાસ્ટ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે, તો સાબરકાંઠામાં હેવી ટુ વેરી હેવી રેઇનનું ફોરકાસ્ટ છે. આજે વહેલી સવારથી ત્યાં વરસાદી માહોલ પણ છે. ગાંધીનગરમાં હેવી રેઇન છે. અરવલ્લીમાં heavy to very heavy rain. અરવલ્લીમાં ગઈકાલ રાતથી વરસાદી માહોલ જામ્યો છે, હજુ પણ વરસાદનું જોરે વધી શકે છે. ત્યારબાદ ખેડા, અમદાવાદ, આણંદ અને બરોડા, ત્યાં સુધી હેવી રેઇનનું ફોરકાસ્ટ છે. વરસાદી સિસ્ટમની અસર છે, જેના કારણે ત્યાં ભારે વરસાદ રહેશે. પંચમહાલ અને દાહોદ, આજે વિંડીમાં પણ આપણે જોયું કે અહીંયા ગ્રીન કવર્ડ એરિયા હતો, એટલે પંચમહાલ, દાહોદમાં વેરી હેવી રેઇનનું ફોરકાસ્ટ કરવામાં આવ્યું છે, જ્યારે મહીસાગરમાં રેડ એલર્ટ ઇસ્યુ કરાયું છે. આ સાથે છોટાઉદેપુર, ત્યાં પણ વેરી હેવી રેઇનનું ફોરકાસ્ટ છે. નર્મદામાં વેરી હેવી રેઇન. ભરૂચ એટલે કે દક્ષિણ ગુજરાતના બેલ્ટમાં હવે આવીએ તો વિંડીમાં પણ આપણે જોયું કે ત્યાં વરસાદી સિસ્ટમની અસર રહેશે, જેના કારણે ત્યાં હેવી રેઇનનું ફોરકાસ્ટ છે. ભરૂચ, સુરત, ડાંગ, નવસારીમાં વેરી હેવી રેઇનનું ફોરકાસ્ટ છે અને વલસાડમાં પણ વેરી હેવી રેઇન રહી શકે છે, જ્યારે નોર્મલ રેઇન તાપીમાં રહેશે. દાદરાનગર હવેલીમાં વેરી હેવી રેઇન છે. દમણ, અને સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર પાસે વરસાદી સિસ્ટમ, તેની અસર વધારે જોવા મળશે, જેના કારણે ત્યાં વેરી હેવી રેઇનનું ફોરકાસ્ટ છે. રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર અને મોરબી કે જ્યાં થંડરસ્ટોર્મ સાથે મોડરેટ રેઇનનું ફોરકાસ્ટ કરવામાં આવ્યું છે, કારણ કે અત્યારે જે સિસ્ટમ છે તે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત પાસે તેનું જોર વધારે જોવા મળશે. સૌરાષ્ટ્રમાં એ તરફ, એ પશ્ચિમ તરફ બાદમાં આગળ વધશે, એટલે આવતીકાલથી વધશે, ત્યારબાદ ત્યાં જોર વધી શકે છે. દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છ કે જ્યાં પણ હેવી રેઇનનો ફોરકાસ્ટ છે. કચ્છ અને દીવ થંડરસ્ટોર્મ સાથે મોડરેટ રેઇનનું ફોરકાસ્ટ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. એટલે ઓવરઓલ આપણે કન્ક્લુઝન કાઢીએ વિક્રમ, તો આજથી 3 દિવસ હવામાન શાસ્ત્રીઓના મતે પણ જે વરસાદી સિસ્ટમ સક્રિય થયેલી છે, એક સાથે ચાર ચાર, આપે પણ જણાવ્યું, જેના કારણે ભારે વરસાદ રાજ્યમાં પડી શકે છે.
બિલકુલ બિલકુલ ધ્રુવિશા, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.